આવ્યો છો ને બીજ હું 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 છું ઓય, હું છું હું છું તને બાય બાય.
ભેંડી. ભેંડી. ભેંડી.
તો ફેમિલી, તો ઓલા વિડીયો તમે જોયું છે, આપણે બેનની ઘેરે આવ્યા હતા ને તો અત્યારે બહુ મોડું થઈ ગયું છે, ટાઈટ બહુ વળી ગઈ છે ને હમણાં વાતાવરણ છે. હાલો આપણે ઘેર ભેગા છે. આ મારા બેનનું ને એનું ઘર છે ને આ જાપાની બહાર આપણે ગાડી ટુ વ્હીલ કાઢી નાખી છે. તમે જુઓ તો એનું વાતાવરણ બહુ મસ્ત છે ને અહીંનો નજારો કંઈક આ ટાઈપનો આવે. કેવી પવન ચક્કી છે, મસ્ત હો, સલોમાં ફરે. તમે જુઓ, એક નંબર પવન ચક્કીનો લુક ને એવો નજારો બહુ મસ્ત આવે. તો હવે આપણે જઈએ છીએ આપણી ઘેરે. રસ્તામાં ટાઈટ ટાઈટ ના ઊભા નહીં રહી, તો એટલે નક્કી કરી નાખ્યું કે હાંજે બહુ મોડું થઈ જાય ઘેરે પૂગતા. ને અત્યારે જો દી પણ હજી ઘણો છે ને તોય આપણે કોટ પહેરી લીધો, રસ્તે નીકળી એટલે ટાઈટ હોય. તો મળીએ આપણે નીકળીને. ને મારા મમ્મી નહીં આવ્યા તો પછી એ બેન પાસે છે, આગળ આવે એટલે આપણે નીકળીએ. મારા મમ્મી આવી ગયા છે. હાલો ને હવે બહુ મોડું થઈ ગયું છે. ઘડીકમાં તો ચારેય નો થઈ ઠેલી બાંધે છે વાહે, ઠેલી બાંધી લે પછી આપણે નીકળીએ. ફાઇનલી તો આપણે ફોર લાઈન પાસે પૂગવા આવી ગયા છીએ ને એનો નજારો બધો જો સામે તમને દેખાય ને એ ફોર લાઈન નો નજારો છે. ને આપણે સીધા હવે આપણે ફોર લાઈન ચડી જાવ. હજી આ સાઈડમાં ચેડો છે ને નાલી થોડો ડાયરેક્ટ ભાવનગર થી રોડ આવે ને ઈવડો એ ભેગો થઈ જાય. તો ફોર લાઈન માં તો ગાડી હાંકવાની એટલી મજા આવે ને તમે તો વાત કરો, બહુ મજા આવે. જો અહીંનો લોકેશન ને નજારો ને નજારો પણ બહુ મસ્ત છે. એક ખાલી આમાં ખૂબી છે, ખાલી તડકો એક આગળ નો થઈ ગયો એટલે ખાલી મજા નહીં આવતી, નકર તો જો આ જો કેવી ગાડી ભરાય છે. આપણે બહુ ગાડી હાંકવાની બહુ મજા આવે. વાહ, તો નજારો પણ બહુ મસ્ત છે ને હાંકવાની પણ બહુ મસ્ત આવે. આમાં નો આવે રોદો નો આવે, કાંઈ વસ્તુ આડું જ ન પડે. ઓલા નાના સિંગલ કેળામાં જ બધું ઘણું ઘણું વસ્તુ આડું પડે. મળીએ આપણે એક આગળ ને એક પેલા તમને બતાવી દઉં. ઓલા પણ સામે આવ તળાજાનો ડુંગરો બતાય છે, બતાય છે. જો કેવો ચોખ્ખો ફૂલ મસ્તી નો બતાય, તમને નહીં બતાતો હોય ઝાડવા છે એટલે. એટલે મને ચોખ્ખો ફૂલ બતાય છે ને છે તડકો આમ છે એટલે છે રિઝલ્ટ આવું કેવડાવતું હોય. જો હવે બતાડો, હવે તો બતાડો જ ભાઈ ચોખ્ખો. જો આ હોટલ ને આવું બગીચા નાના બાળકો માટે આ હોટલ બનાવી છે. જો આપણે એક દિવસ સમય ફરવા જઈએ તો આવી હોટલમાં આપણે ઉભા રહેવું ફાઈનલ છે. આમાં રોડ બહુ છે ને જો આપણે કેમ સિટીમાં જતા હોય એવી તો સોકડી પડે હો. પણ જો એનો નજારો પણ બહુ મસ્ત છે. એ જો આ બધા શેરડી વેચે છે, સો રૂપિયા બસો રૂપિયાનો ભારો, એ બધું અલગ અલગ આપણે ઘણી વાર લીધી એટલે ખબર છે. મળીએ હવે આપણે ડાયરેક્ટ આગળ. હજી તો ઘણું રૂટ બાકી છે. તો એનો નજારો કેવો મસ્ત આવે હો, પણ આમ કાંઈ ઘટે નહીં. નજારો પણ બહુ મસ્ત છે. વાતાવરણ છે ને દી આમ નો થઈ ગયો. જો ઓલા પણ આપણે થોડાક આગળ હતા ને હજી એટલું થોડું ખાઈ ત્યાં તો આમ નો થઈ ગયો છે. જો ડુંગરો એટલે સોફા બતાય કે જો આવો નજારો પણ બહુ મસ્ત આવે છે ને. એક દિવસના સમયે ડુંગરો ચડવા જવાનું છે. થોડાક જ સમયમાં આપણે ડુંગરો ચડવા જવું ફાઈનલ છે. જો ફોર વ્હીલર તો સામ સમાટી જાય પણ એકે રોંધો નહીં, કાંઈ વસ્તુ આડું ન પડે. ડ્રાઇવિંગ કરવાની પણ બહુ મજા આવે. ને સિંગલ પટ્ટીમાં જરીક વાળો તો ખાડો આવે અને આમાં તો ડ્રાઇવિંગ કરવાની એટલી મજા આવે ને તમારે વાત પૂછો. જો મેં હું થયો ઘણું આવ્યું, હજી મેં લીવર ને કાંઈ ગેર ને બદલાવ્યો, કેમ થાય ગેર બદલાવવાનો થાય જ નહીં. જુઓ ફોર વ્હીલ માં લીવર માથે બેસી જવાનું, આપણે ખાલી આમ આંખું વીધી જાય ને તો સીધી જાય, દરિયા ઢાળે ન આવે. લોકેશન બહુ મસ્ત છે. તો નાની અંદર રોડ કાંઠે વાડી હોય એને તો નજારાની કઈ મસ્ત મસ્ત દિવસ જતો હોય છે. આપણે તો આટલો બધો નજારો આવે નહીં ઘણી જગ્યાએ. જો ને હજી પણ એક પુલ આવશે, ઓલા પણ સામે દેખાય છે આ પુલ છે. આપણે રહી ને વાતાવરણ બહુ મસ્ત છે એટલે તો કાંઈ ન કરે, મજા જ આવ્યા કરે. ને મારી ઈચ્છા છે એક ડ્રાઈવ કરવાની છે થોડાક સમયમાં, ટૂરમાં જવાનું છે, ફાઈનલ છે મારે. વાહે કેવો એક ઈકો હોય જો તમરા બોલાવું એવો મારી ગાડી કેટલી હાલે ને, હું તો ધીમે ધીમે ગાડી આપું, ફૂલ ગાડી ન આપું. આમાં દસ ટકા બ્રેક મારવી પડે તો સિંગલ હાથે આપણે ઓલું થાય નહીં. જો આગળનો પુલ બહુ મસ્ત આવે છે. હા જગ્યા પણ બહુ મસ્ત આવે ને. આપણે લોકેશન દેવા હોય ને ગમે ને બાકી એમાં નાઇટ નું લોકેશન હોય તો તો બહુ મજા આવી જાય. એ જો ઓલા ભાઈ બંધો પતંગ લૂંટીને વી આવે છે. કેમ ભાઈ બંધ? એ ભાઈ બંધ મને એવું છે કે મને શું કે કે ઓળખતો નહીં હોય જે હોય આપણે તો તમને બોલાવવામાં કઈ વાંધો નહીં. દવા પુલ આવી ગયો છે. આ રાત નો નજારો તો તમે વાત પૂછો, નાઇટ નાઇટ નું લોકેશન તો બહુ મસ્ત આવે, મસ્ત આવે, મસ્ત આવે. મને તેથી અમે રાતે બાર વાગે નીકળ્યા હતા ને તેથી તો આમ નજારો જોવા જેવો હતો. ને તેથી મારી પાસે આઈફોન નહોતો, આઈફોન નહોતો ને બીજા પ્રતાપમાં વ્લોગ ઉતારતો નહીં એટલે શૂટ કરતા વ્લોગ કેસ કેમ બનાવે મને ખબર નહોતી. એ સમયમાં અમે બહુ રખડેલા, હજી પણ રખડીએ છીએ પણ એટલું બધું ને હવે છે ઓછું કરી નાખ્યું છે થોડાક સમયના લીધે. સમય પ્રમાણે વાલીએ ને અત્યારે શાળો છે ઉનાળામાં પછી આપણે તો રોજ આમ તો ડેલી બાય રોજ તારે જ ઘેરે આવીએ. આનો નજારો વાહ, જોવા ફૂલ આની તળાજા હેઠે જવાય. અમે આયા છીએ, એનો નજારો કેવો બહુ મસ્ત આવે છે. હવે મળીએ હવે આપણે ડાયરેક્ટ આગળ. ફાઇનલી તો આપણે મસાલો ખાવા ઉભા રહ્યા છીએ. તો આ દુકાને એટલે આપણે મસાલો પેલા લઈ લઈએ, પેલા ખાઈ પછી પાછા નીકળીએ. માવો ખાઈ ગયો છે, માવો ખાઈ ગયો. આ હવે એવો છે ને આપણે આમ ગાવાનું છે. તો માવો ખાવા ઉભા હતા, મળ્યું હવે આપણે આગળ. ફાઇનલી તો આપણા ઘેરે પૂગી ગયા છીએ આપણા ગામમાં. હજી ઘેરે નહીં પૂગ્યા, હજી ગામ આપણે તો વાયલી ઢાળ ઉતરો એટલે આપણું ઘર તરત જ આવી જાય ને રસ્તો સોકડી ન પડે. ને પૂગી ગયો છે. મારા મમ્મી જો મારા મારા ભત્રીજા આટો ભાગ લેવા ગયા છે, તો એ પણ ભાગ લઈ લીધો છે. ચાલો હવે આપણે ડાયરેક્ટ ઘેરે જઈને મળીએ. તો ફાઇનલી આપણે ઘરમાં પૂગી ગયા છીએ. તમે જુઓ અમારા બાબુભાઈ, મારા ભત્રીજો, ટાટા કરી દે. એ ટાટા કરી દે, તને દેવાનો છે. ટાટા કરી તો દેવાનો છે. એ હા, હું નથી જોતો. જો આ ભાગ લઈ લીધો તો અમારા બાવ હાટુ. જો કેટલો બધો, ભલે ખાધા હાથ કરે, ભલે ખાધા હાથ કરે. તો ભાઈ આય આય ઠેકડા મારવા મળ્યો છે કા. લાય મને દે, મને દે, મારો છે હો, તારો નથી. લાય લાય લા, ટાટા કરી દે તો, ટાટા કરી દે તો. અમારી ઘડિયાળ પાડી ગયો છે ઈ. મોંઘે મોંઘી આ આઠસો રૂપિયાની ઘડિયાળ લીધેલી છે કા. એલા અમારા બાબુભાઈ ટાટા કીધો, ટાટા. અત્યારે ભાઈ મૂડમાં નથી. કાલનું અમે અમે એને મેકીને વહી ગયા હતા બેનની ઘેરે, એટલે તો આપણે પીસી કરવાની છે. પેલા પીસી કરી લઈએ. આપણે સવારની પીસી ના કરી એટલે મજા જ નથી આવી. તો આપણે પીસી કરી લઈએ. કોલગેટ આવી પડી છે, કોલગેટને પીસી કરી મોઢું ધોઈ નાખીએ પેલા, પછી પાછા મળીએ. આપણે પીસી કરવા મળ્યા છે. નાતામાં ઘડિયાળમાં કેટલા વાગ્યા તમે જુઓ, સાડા પાંચ જેવું શું છે. આપણે સો વાગી જાય. અત્યારમાં આપણે પીસી કોઈ દી ન કરે ને આજ પીસી કરી છે. કેમ આજ આપણે મોડું થઈ ગયું છું ના, કઈ પીસી લઈ નતા ગયા, મને ભૂલાઈ ગયું છે, નકર તને આ પીસી લઈ જઈ. આપણે ઘરેથી હવે હલવાનું ને જો છોકરા અત્યારે પતંગ ચકાવે છે, દેખાતી નથી આપણી ગાડી. એક દિન સમય આપણે ફોર વ્હીલરની ઘોડે પડી હોય આમ રીલ ઉતારવાની છે આપણે. પેલા પીસી કરી લઈને એક દિવસ સમય આમ રાખી, આમ રાખી, આમ રાખી, આમ રાખીને આમ કરવાનું છે. My God, મારી મહેન્દ્ર ઠાર, મારું નામ છે મહેશ, નામ માથે તો મહેન્દ્ર ઠાર લાવવાની છે ભાઈ. એક દિન સમયે પોરની તો પોર, પોરની પ્રાયર, પ્રાયર ન થઈ તો ઓલા વર્ષે, નકર દસ વર્ષ પછી, પણ લાવવાની છે, ફાઇનલ છે આપણે. જો આ એક નોટ આ છોકરો દઈ ગયો છે ને બીજી નોટ લઈ ગયો છે લેવા. હાલો અમર જા, હાલ દોડવા મેળ, હાલો દોડવા મેળ, નકર આગળ મારી મારી તોડી નાખી, મારી મારી તોડી નાખી, મારી મારી તોડી નાખી. તાર પાસે કેટલી છે જવા દે તો. એ છેડવો છેવડો ધોડાઈ જાય આગળ, છેવડો તોડી નાખશે. લે લે લે, ના દોડવા મળ્યો છે. હાલે તું ઘર ભેગ ના થાય, ઘર ભેગ ના થાય ને કાકા મારી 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 પથારો મારી નાખી, પથારો. હાલ ઉભેડ ઉભેડ, હવે દસની નોટ લે. હાલ ઉભેડ હાલ. હા ના હું છું, હાલ હું છું, હું છું તને લે પીસી લઈ ની, મારી પીસી લઈ ગયો છો આ. ઉભેડ, હું છું આને, હું છું? હે આ બે મારી વાંહે છે. આ બે મારી વાંહે છેલ્લા છે. હું થતો તમારે બે ને આમ ઘર ભેગી ના થવા, ઘર ભેગી ના થા. હવે હરખા માનતા નથી. હાલ ઉડો, સબલા સબલા આગળ પડી જાય મારી મારી. અમારા સંજયભાઈ, અમારા મેહુલભાઈ હંતાઈ ગયા છે. જોજો, હા, ટન ટણા ટન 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 ટાળા ઓપનિંગ થઈ ગયું છે મેહુલભાઈ નું ગામમાં, અમારા ગામમાં. ઉપડો ઉપડો, સબલું લઈને ભાઈ મારું કાંઈ વાંધો નહીં. આગળ સબલું સબલું દી આવશે. આપણે મોઢું ધોઈ નાખી, એટલે મોઢું ધોતા આવીએ પછી પાછા સપલું લઈ આવશું. હા, લઈ ગયા છે અને મોઢું ધોઈ નાખી નાખીને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે કયા જોડા પહેરવાના ન હોય, પેલા જોડા પહેરતા. અત્યારે મેં કીધું કંઈક જવાનું હોય તો જોડા, ન તો ઘડી આવડી કાઢવાનું પહેરવા કાઢવાનું પહેરવા કંટાળો આવી જાય. એની કહેતા આપણા સપલા જોવો ત્યાં નવે નવા પણ મસ્તીના. ના હવે જો અત્યારે કાંઈક લેવા આવ્યો છે. હું લેવા આવ્યો છો ને બીજું હું હું
શેમ્પુ. ભેંડી. ભેંડી. ભેંડી.
તારી વહુના હાથમાં મહેંદી લેવાની છે?
હા, તમારે તમારે
હે, તારી વહુના હાથમાં મહેંદી લેવાની છે? તારી વહુના હાથમાં મહેંદી લેવાની છે? હે, તો તું કહેતો ખરો મહેંદી મહેંદી.
મહેંદી.
હા, જો આ ફેમિલી, જો અમારા ભાઈબંધો આવેલા, જો આમ જો આય ટુવિલમાં ટાટા ટાટા બધા કરે પણ. અમારા મગન દાદા, હું મગન દાદા, મગન દાદા પણ આમ સઝુકી ગાડી દો આમ એન્ટ્રી પાડે હો ગટપણમાં પણ. એની એની જુવાનીમાં છે ને અત્યારે ત્રણ ત્રણ રૂપિયાની ભાડાવાળી સાયકલ લઈને હાકી હાકીને થાકી ગયા હતા, અત્યારે એન્ટ્રી પડે આમ જુઓ. એના સમયમાં સાયકલ હતી ત્રણ ત્રણ રૂપિયા ભાડે મળતી આમ બધા કે. ને તો આપણો ટોમી, કા ટોમી, આપણે આવી ગયા છે દળનું મેકવા. હવે આ દળનું મેકી લીધું. હવે ઘંટીવાળા છે આગળ દુકાનમાં દળનું દે પછી આપણે પાછા લેવા આવશું. આમાં વિપુલભાઈ જોવા ડબ્બો લઈને આવી ગયા છે ઘંટી છે હવે ઘેરે. આ દળનું લીધા પછી તો જમવાનું થાય ને. તો આ વિડીયો કરી આવ્યા એ ને આ વિડીયો તમને કેવો લાગ્યો ઉમ્મીદ કરું તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. બાય બાય, ટાટા. હવે મળીએ આપણે નવા વ્લોગમાં.